થરાદ ખાતે બનાસકાંઠા વન વિભાગ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં 15,000 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા. એક વૃક્ષ મા કે નામના સંકલ્પને લઈને આજરોજ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ સેવા સમિતિ ટ્રસ્ટ થરાદ સંચાલિત સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે શ્રી સચ્ચિદાનંદ ટ્રસ્ટ સેવા સમિતિ તથા સામાજિક વનીકરણ વિભાગ થરાદ તેમજ વહીવટીતંત્ર થરાદ અને નગરપાલિકા થરાદના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના સ્થાને યોજવામાં આવ્યો હતો. પર્યાવરણને બચાવવા માટે સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ગ્લોબલ વોર્મિંગની અસર દિવસે દિવસે વધી રહી છે. સરકારના વન વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આજે થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. એક પેડ મા કે નામ સાથે યોજાયેલા કાર્યક્રમમાં સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ બનાસકાંઠા, વન વિભાગ તેમજ થરાદ નગરજનોના સહયોગ થકી 15,000 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ જગ્યાએ થરાદ સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા 15,000 જેટલા વિવિધ પ્રકારના સુંદર વૃક્ષોનું જાપાનીઝ મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરી તેનો ઉછેર કરી એક સુંદર સચ્ચિદાનંદ વન બનાવવામાં આવનાર છે, જે થરાદ અને આજુબાજુના લોકો માટે એક રમણીય સ્થળ બની રહેશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન થરાદના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, વન વિભાગના અધિકારીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ થરાદ શહેર ભાજપના હોદ્દેદારો તેમજ વિવિધ સંગઠનોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.